નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, મોદી સાહેબ 2014થી સત્તામાં છે, કેટલા વર્ષ થયા ગણી લો. અને કોંગ્રેસે આઝાદી પછી એમના સમયમાં એમણે જે ભારત દેશના નાગરિકોને સુવિધા આપી છે તેમાં તમે અગણિત સુવિધાઓ છે, તમે જુઓ, પણ સમયાંતરે તેમાં સુધારાની પણ જરૂર હોય છે. દાખલા તરીકે આપણા દાદાએ અથવા તો આપણા પિતાએ વર્ષો પહેલાં જે મકાનો બનાવ્યા હોય છે તેમાં સુધારા કરવાની જવાબદારી આપણી પોતાની હોય છે. અમુક વર્ષો થાય, 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ પછી આપણે એમાં સુધારો કરવો પડે છે. સુધારો ના કરીએ તો શું થાય આપણે બધા જાણીએ જ છીએ. મકાન જર્જરિત થઈ જાય છે અને પછી પડી જાય છે. તો કોંગ્રેસે આપેલી જે શાળા હતી, જે રાજસ્થાનના ઝાલાવાડનો બનાવ બન્યો છે, તેમાં શાળાનું જે છત છે તેનો ભાગ પડી જાય છે અને 7 બાળકોનું મૃત્યુ થઈ જાય. તો એ જવાબદારી અત્યારે કોંગ્રેસ સરકારની કેવી રીતે હોઈ શકે? આટલા વર્ષોથી મોદી સાહેબ શાસન કરી રહ્યા છે ભારત દેશમાં. રાજસ્થાનમાં પણ ઘણા વર્ષો ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલ્યું જ છે. છતાં પણ જે કોંગ્રેસે બનાવેલી ઇમારતો છે, સ્કૂલો છે, હોસ્પિટલો છે, એમાં કોઈ પણ જાતનો સુધારો થયો નથી. એ લોકોએ ખાલી મોટી મોટી વાતો જ કરી છે. અત્યારે કાંઈ પણ ઘટના બને છે તો તરત જ કોંગ્રેસને તેનો ગુનેગાર બનાવી દેવામાં આવે છે. આ ઝાલોરમાં સ્કૂલમાં જે બાળકો મૃત્યુ પામ્યા તેની જવાબદારી ભારતીય જનતા પાર્ટી લેવા કે તેનો નેતા કોઈ પણ જવાબદારી લેવા તૈયાર નથી. તમે વિચાર કરો, કોઈ પણ દિવસ કોઈ બી ઘટના બને છે તો ભારતીય જનતા પાર્ટીવાળા કોંગ્રેસના શાસન પર ઢોળી દે છે, પોતે કોઈ પણ જવાબદારી લેવા તૈયાર થતા નથી. તો મિત્રો, આવા લોકોને સત્તાથી દૂર રાખવાનો પ્રયત્ન કરો. અત્યારે બિચારા કોઈ ગરીબ માણસના બાળકો મૃત્યુ પામે છે, તે કોઈ જાતિના કે કોઈ ધર્મના હોય તેવું જરૂરી નથી. પરંતુ જો તમે આવા લોકોને શાસનમાંથી હટાવશો ને તો ભવિષ્યમાં આપણો અને આપણા બાળકોનો પણ વારો આવી શકે છે આવી બધી બાબતોમાં. તો ધ્યાન રાખો અને આનો બોયકોટ કરો બીજેપીનો. બસ મારું તો એટલું જ કહેવું છે મિત્રો, સાચાને સમર્થન આપો, જૂઠાને વિદાય.